ધીરજના ફળ મીઠા. શ્રીરંગપુર નામનું મોટું રાજ્ય હતું. ત્યાં વસુસ્નેહ નામનો રાજા રાજ્ય કરતો હતો. રાજાને ત્રણ પુત્રો હતા. તેમાં સૌથી નાનો પુત્ર અવિનાશ ખૂબ જ દેખાવડો અને હોશિયાર હતો. ત્રણેય દીકરાઓ જ્યારે લગ્ન કરવા લાયક થયા ત્યારે રાજા વસુસ્નેહે તેમને બોલાવીને પૂછ્યું, તમે તમારી પસંદગીની કન્યા સાથે લગ્ન કરવા ઈચ્છો છો કે મારી પસંદગીની? બે મોટા પુત્રોએ પોતાના પિતાની પસંદગીની કન્યા સાથે લગ્ન કરવાની ઈચ્છા દર્શાવી. અવિનાશે કહ્યું, હું મારી પસંદગીની કન્યા સાથે લગ્ન કરીશ. મોટા પુત્રના લગ્ન મુખ્ય પ્રધાનની દીકરી સાથે તથા વચલા પુત્રના લગ્ન સેનાના મુખ્ય સેનાપતિની દીકરી સાથે ધામધૂમથી કરવામાં આવ્યા. અવિનાશે કહ્યું, હું મારા તીર કામઠા વાપરીને કન્યા નક્કી કરીશ. આ તીર જ્યાં સુધી પહોંચશે તે કન્યાની સાથે હું લગ્ન કરીશ. જ્યારે અવિનાશે તીર છોડ્યું ત્યારે તીર એક કેળ ઉપર અટકી ગયું. બધા અવિનાશ પર હસવા લાગ્યા. અવિનાશે કહ્યું, જે થયું તે થયું, હું હવે આ કેળના ઝાડની પુત્રી સાથે લગ્ન કરીશ. રાજા વસુસ્નેહના મહેલની બહાર સુંદર બાગ હતો. બાગમાં એક વિશાળ આંબો હતો. એ આંબા પર ખાસ જાતની કેરીઓ થતી હતી. અવિનાશને એ આંબો ખૂબ ગમતો હતો, પરંતુ તે કેટલાક વખતથી જોતો હતો કે આંબા પરથી પાક ઓછો ઉતરતો હતો. ખૂબ ઓછી કેરીઓ ખાવા મળતી હતી. એને ખાતરી થઈ કે રાત્રે આવીને કોઈ કેરીઓ ચોરે છે. તેણે રાતભર ચોકીદારોને આંબાની ચોકી કરવા બેસાડ્યા. કોઈ પરિણામ ન આવ્યું. અવિનાશે પોતે જ આંબાના ઝાડ નીચે ચોકી કરવાનું નક્કી કર્યું. રાત્રે 3 વાગે તેને સખત ઊંઘ આવી ગઈ. સવારે તેની આંખ ઉઘડી ત્યારે તડકો થઈ ગયો હતો અને ઘણી બધી કેરીઓ ચોરાઈ ગઈ હતી. હવે તો અવિનાશને ખાતરી થઈ ગઈ કે રાત્રે ચોર આવીને કેરીઓ ચોરી જાય છે. તેણે એક યુક્તિ કરી. બીજા દિવસની રાત પડી. અવિનાશે આંબાના ઝાડ નીચે ચોખાનો લોટ પાથરી દીધો. તેણે બધાને કહ્યું કે આ નવી જાતનું ખાતર છે. બીજે દિવસે સવારે સફેદ ચોખાના લોટમાં એક સ્ત્રીના પગલાં પડેલા સ્પષ્ટ દેખાતા હતા. એ પગલાં કેળના ઝાડથી આંબા તરફ આવતા હતા. બીજે દિવસે તે કેળના ઝાડ સામે જઈને બોલ્યો, કાલે મારી વરસગાંઠ છે. મારા બંને ભાઈઓની પત્નીઓએ તેમને માટે સુંદર કપડાં સીવ્યા છે. તું મારે માટે કાંઈ નહીં બનાવે? લોકો મારી પર હસશે. તું મારી પત્ની છે. લે આ કાપડ, પછી તારી મરજી. આટલું કહીને અવિનાશ ચાલતો થયો. બીજે દિવસે સવારે કેળના ઝાડ નીચે અવિનાશના માપનો સુંદર ઝભ્ભો સીવેલો પડ્યો હતો. અવિનાશને ખાતરી થઈ ગઈ કે કેળના ઝાડમાં એક સ્ત્રી રહે છે. તે સ્ત્રી તેની પત્ની જ હોઈ શકે.
બીજે દિવસે તેણે કેળના વૃક્ષની નીચે ચોખા મૂક્યા. અવિનાશ બોલ્યો, કાલે મોટો તહેવાર છે. બધી ભાભીઓ મારા ભાઈઓ માટે સારી સારી વાનગીઓ બનાવવાની છે. તું જો મારી પત્ની હોય અને મને પ્રેમ કરતી હોય તો તું પણ મારે માટે સારી વાનગી બનાવજે, નહીં તો બધા મારી હાંસી ઉડાવશે. આટલું બોલીને અવિનાશ કેળના ઝાડની પાછળ સંતાઈ ગયો. અડધી રાત્રે કેળમાંથી અત્યંત માદક સુગંધ આવવા લાગી. અવિનાશની આંખો ઘેરાવા લાગી. તેણે પરાણે ઊંઘને રોકી રાખી. તેના આશ્ચર્ય વચ્ચે કેળના ઝાડનું થડ ખુલ્યું અને તેમાંથી એક અત્યંત સ્વરૂપવાન કન્યા બહાર આવી. તે ચોખાની વાનગી બનાવવા લાગી. અવિનાશે કેળના ઝાડ પાછળથી નીકળીને તેનો હાથ પકડી લીધો. કન્યા ગભરાઈ અને પછી શરમાઈ. અવિનાશે પૂછ્યું, સુંદરી, તું કોણ છે? તું કેળના ઝાડમાં શા માટે સંતાઈ છે? અમારા બાગની કેરીઓ શા માટે ખાય છે? કન્યા બોલી, હું રાજા ઉમેશચંદ્રની દીકરી સુકન્યા છું. નાનપણથી મને બાગમાં ઉગેલા છોડ તથા ફળ ફૂલ તોડી નાખવાની ખરાબ આદત પડી ગઈ હતી. તેથી એક દેવીએ મને શ્રાપ આપ્યો હતો કે હું કોઈ ઝાડમાં કેદ થઈ જઈશ. ઝાડને કાપવાથી થતી વેદના મને સમજાય તે માટે મને દેવીએ શાપ આપ્યો હતો. મને જ્યારે મારી ભૂલ સમજાઈ ત્યારે ઝાડમાંથી છોડાવવા માટે મેં દેવીને ખૂબ વિનંતી કરી. દેવીએ મને વરદાન આપ્યું, તને ઓળખ્યા વગર તારી સાથે જે લગ્ન કરશે તેની તું સેવા કરીશ, પછી જ મારો શ્રાપ પૂરો થશે. આજે મને આ શ્રાપમાંથી મુક્તિ મળી છે. અવિનાશ અને તેની પત્ની મહેલમાં ગયા. ત્યાં બંનેનું ભવ્ય સ્વાગત થયું. બંને ખૂબ સુખી થયા. ખરેખર ધીરજના ફળ મીઠા હોય છે તે અવિનાશને સમજાયું. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.